D N T V, a leading local news channel of Vadodara.
પુનિયાવાંટની એકલવ્ય મોડેલ રેસિડેન્સીયલ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે સંવાદ સાધ્યો હતો. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષ સ્થાને પુનિયાવાંટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. વન મહોત્સવની ઉજવણી કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શિક્ષણ મંત્રીએ સ્કૂલના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજીને બાળકો સાથે સંવાદ કર્યો હતો. આ સમયે મંત્રીએ વિદ્યાર્થીઓ પાસેથી સ્કૂલની સુવિધાઓ વિશે માહિતી મેળવી હતી. તેમજ મંત્રીએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પરંપરાગત કળા શીખવવાનું જણાવીને સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો. શાળાના આચાર્ય અને શિક્ષકોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
છે. જમવામાં પણ જે કે નાની મોટી ખૂટતી કડી અમે કરીશું, એનો પણ વ્યવસ્થા આપણે આવનારા સમય કરીશું. તો સારું જ છે, વ્યવસ્થા બધી જળવાય છે, પણ આપણે બધી જ વ્યવસ્થા કરીને આપણા દીકરા દીકરીઓનું કોઈ અગવડ ના પડે અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. અને શિક્ષણમાં સો ટકા રિઝલ્ટ લાવવું એટલું નથી, સો ટકા રિઝલ્ટ લાવવાથી કામ પતતું નથી. સો ટકા રિઝલ્ટ લાવી દીધું એટલે પૂરું, મારે પર્સન્ટેજ જોઈએ, મેરિટ. સો સો વિદ્યાર્થી પાસ થઈ ગયા એટલું નહીં, એટલે પાંત્રીસ માર્કે પાસ થઈ જાય. મારે પાંત્રીસ માર્કે પાસ થાય એના માટેનો આપણે આ મોદી સાહેબનો સંકલ્પ નથી, આપણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શિક્ષણ વિભાગનો સંકલ્પ છે કે બધા જ દીકરા દીકરીઓ નેવું પર્સન્ટેજ ઉપર લાવે, બધા એ ગ્રેડમાં પાસ થાય, એના માટે આપણે પ્રયત્નો કરશો ને તમે? તો એ ગ્રેડમાં લાવવા માટે શું કરવું પડે? પહેલા મહેનત. અહીંયા લખ્યું છે ને સ્વામી વિવેકાનંદ, તમારું કેટલું સરસ સૂત્ર છે, જો ચીજ આપકો ચેલેન્જ કરતી હૈ વહી આપકો ચેન્જ કરતી હૈ. તમારે ચેલેન્જ સ્વીકારવાની છે. આટલી બધી વ્યવસ્થા મળતી હોય, પેન, પાટી, દફતર, પુસ્તકો, ગણવેશ, ખાવા પીવું, પછી બીજું તમારે શું કરવાનું? અહીં તો મોબાઈલ એલાઉ નથી, પણ આપણે જે યુવાનો અત્યારે મોબાઈલમાં બધા લાગે છે, લખી શકતા નથી. એટલે લખાણ તો જેટલું તમે લખશો ને તમારું રાઇટિંગ સુધરશે, સ્પીડ વધશે અને પ્રેક્ટિસ થશે. એટલે વાંચીને લખવાનું કરો. હું પણ એજ્યુકેશનમાં છાત્રાલયોમાં ભણીને મોટો થયેલો, છાત્રાલયોમાં એ વખતે જમવાનું પેટ ભરીને જમવાનું પણ નહોતું મળતું, અને આજે બધી વ્યવસ્થા છે. પુસ્તકો નહોતા, પેન, પાટી, દફતર કશું નહોતું, છતાં હું હાયર એજ્યુકેશનમાં પ્રોફેસર બન્યો, ભણીને ગયો. એટલે મેરિટ લાવવું પડે, ફર્સ્ટ ક્લાસ. પહેલા નાલંદા, તક્ષશિલા, વલભી જે વિદ્યાપીઠો હતી, વિદેશથી લોકો ભણવા માટે આવતા હતા, એજ્યુકેશન લેવા માટે આવતા હતા. એટલે વિદ્યાર્થી ભણીને પહેલા ધોરણથી પચીસ વર્ષનો થાય, બહાર જાય ને ત્યારે આત્મનિર્ભર બનતો. એટલે આપણે એજ્યુકેશન મેળવવાનું છે એ આત્મનિર્ભર બનવા માટે, આપણા પગ પર આપણે ઉભા રહેવાનું છે. એવું શિક્ષણ મિત્રો આપણે મેળવીને આગળ વધો. તમને એના માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર જે કંઈ સુવિધા છે બધી જ આપવા તૈયાર છે. પણ આપણા યુવાનો, આપણા દીકરા દીકરીઓ, દરેક સમાજના દીકરા દીકરીઓ બધા જ ભણીને આત્મનિર્ભર બને. મોદી સાહેબનો સંકલ્પ છે કે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી અત્યારે છે, તો એ આપણે આ બીજા સેશનમાં, બીજા આ થર્ડની ઇનિંગમાં આપણે ત્રીજા નંબરે આપણી ઇકોનોમી ઇકોનોમી છે દેશની, ત્રીજા નંબરે લાવવાની છે. ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી જગ્યાએ થ્રી ટ્રિલિયન કરવાની છે. તો એમાં શિક્ષણનું યોગદાન હશે, એમાં તમારા બધાનું યોગદાન હશે.